ડીસા શહેરની સોમનાથ સોસાયટીના રહીશો દ્વારા તેમના વિસ્તારમાં થયેલા વિકાસ કાર્યો બદલ પાલિકાના સદસ્ય અને માર્ગ બનાવનાર કોન્ટ્રાક્ટરનો આભાર વ્યક્ત કર્યો છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પ્રાથમિક સુવિધાનો અભાવ હતો, જેને પગલે આ વિસ્તારના જાગૃત કોર્પોરેટર દ્વારા વિસ્તારમાં ભૂગર્ભ ગટરની કામગીરી પૂર્ણ કર્યા બાદ પાણીની પાઇપલાઇન નાખવામાં આવી હતી અને ત્યારબાદ અહીં પાકો માર્ગ બનાવવામાં આવતા આ વિસ્તારના લોકોની મુખ્ય સમસ્યાનો અંત આવ્યો છે. આ વિસ્તારના લોકો દ્વારા આ સમસ્યાનું સમાધાન લાવવા બદલ સ્થાનિક પાલિકા સદસ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ વિસ્તારના સદસ્યો દ્વારા અહીં ચાલી રહેલા કામકાજ દરમિયાન સતત મોનિટરિંગ કરવાને લીધે કોન્ટ્રાક્ટર દ્વારા પણ સુંદર કામગીરી કરવામાં આવી હતી, જે બદલ સ્થાનિકોએ એકત્રિત થઈને પાલિકાના સ્થાનિક સદસ્યો અને કોન્ટ્રાક્ટરનું ફૂલહાર પહેરાવીને સન્માન કર્યું હતું.
તો આપણે વોર્ડ નંબર ચારની અંદર જે રોડ હતો, પાણીના ટાંકાથી કરી અને સોમનાથનો જે રસ્તો, એમાં જે ભૂગર્ભ ગટરનું કામ હતું, એના પછી પાઇપનું પાઇપલાઇનનું પણ કામ થયું અને એના ઉપર જે રોડ થયો એની અંદર જે અમારા વોર્ડના જે બે કોર્પોરેટર, આમ તો ચાર છે પણ જે બે કોર્પોરેટર છે, નીલાબેન મોતીભાઈ પ્રજાપતિ અને વિજયભાઈ, એમને સતત હાજર રહી અને સારામાં સારું કામ થાય એ માટે એમને ખૂબ પ્રયત્નો કર્યા છે, એટલે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે જે રાજગોર સાહેબ, એમને પણ સરસ મજાનું કામ કરી અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો આ રીતનું જો કામ થાય તો સમાજને એક પ્રેરણારૂપ મળે. ફરીથી હું બંને કોર્પોરેટ કોર્પોરેટર નીલાબેન મોતીભાઈ પ્રજાપતિ તથા વિજયભાઈ, એમને શુભકામના પાઠવું છું.